સુખ, જેને અમે આજના સમયમાં પીછો કરી રહ્યા છીએ તેને લેવા માટે, એક મોટી ગાડી ખરીદવા માટે, કંઈ કરવા માટે તે પોતાની સ્પર્ધાત્મકતા ઓછી કરશે અને કદાચ આ આખી રેસમાં પાછળ રહી જશે.
રેસમાં તમે કોઈ કારણસર ઘૂસશો ને, કે રેસમાં તમે ફક્ત તેથી છો કે બધા દોડી રહ્યા છે તો અમે પણ દોડી પડ્યા. એક સુખ હોય છે કે ક્યાંક ખંજવાળ આવી રહી છે તો તેને ખંજવાળી લીધું. એક સુખ આ હોય છે કે ખંજવાળ છે જ નહીં. બોલો, કયું જોઈએ? મુખ્ય ઉપનિષદ હતા તેમાંથી એક મુખ્ય ઉપનિષદ ખબર છે કે શું બોલીને ગયા કે યો વૈ ભૂમા તત્સુખ નાલ્પે સુખમ અસ્તિ. બોલ્યા, નાની વસ્તુમાં સુખ છે જ નહીં, સુખ તો અનંતતામાં જ મળશે. આ નાની નાની જે ક્ષુદ્રતાઓ છે, પેટીનેસ, તેમાં લાગે છે કે સુખ છે, છે નહીં. સુખ છે પણ તો ખૂબ નીચા સ્તરનું સુખ છે. તો સુખ અને સુખમાં અંતર હોય છે ભાઈ. The lower order of being anchor after happiness, તેનાથી ઉપર આવે છે પર્પસ એન્ડ મિનિંગ, એક સૌથી ઉપર પણ આવે છે.
મારું નામ પ્રભાત ત્યાગી છે અને મેં આઈઆઈટી દિલ્હીથી જ ગ્રેજ્યુએશન કર્યું છે બે હજાર ચારમાં. તો જો હું એક વર્ષ પહેલાં જતો તો કદાચ તમને મળત નવ્વાણુંમાં ત્યાં પ્રશાંત ત્રિપાઠીને. તો આચાર્યજી, એક તો મારો સવાલ આ છે કે જે તમે આ આઈઆઈટી, આઈઆઈએમ છોડ્યા પછી આ રસ્તો પસંદ કર્યો તો તે ખૂબ કઠિન રહ્યો હશે. તો તમે તમારી તે પ્રક્રિયા થોડી બતાવી શકો છો અમને કે તે કેટલું, કેવી રીતે તે પ્રોગ્રેસિવ થયું? નંબર એક. નંબર બે, અત્યારે આપણે લોકો ગ્લોબલ વોર્મિંગ પર વાત કરી રહ્યા છીએ અને તમે એક ડર્ટીનેસને તેની સાથે લિંક કરી છે અહીં. તો જો અમે વાત કરીએ કે માનવ સમાજ જે છે તે માનવ દસ હજાર વર્ષ પહેલાં જંગલમાંથી નીકળ્યો છે, તો તે પહેલું કદમ જ ક્યાંક ને ક્યાંક આ તરફ હતું, ગ્લોબલ વોર્મિંગની તરફ. તો શું માણસ પ્રગતિ જ ના કરે, ત્યાં જ રહી જાય જ્યાં રોકાયેલું છે? અને જો તે પ્રગતિ કરે, અને હું જો એ કંપનીની તરફથી વિચારું છું જ્યારે, તો મને કેટલાક એવા લોકો જોઈએ જે મોટિવેટેડ હોય એક મોટી ગાડી ખરીદવા માટે, કંઈ કરવા માટે, કંઈ જિંદગીમાં, મતલબ you know જે ડિફરન્ટ, આ સુખ જેને અમે આજના સમયમાં શોધી રહ્યા છીએ તેને લેવા માટે. તો જો એવા લોકો મને જોઈએ તો તે સારા લોકો જેમાં એવું મોટિવેશન છે. જો અમે તે મોટિવેશનને ખતમ કરીશું ત્યાં, તો તમે કેવી રીતે જુઓ છો આગળ આવનારા સમાજને અને આ દુનિયાને તમે કેવી રીતે સમજો છો? મતલબ આ કેવી રીતે જશે કે અમે એક સામાજિક સમાજની તરફ વધી રહ્યા છીએ, વધવા ઈચ્છીએ છીએ, મતલબ તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી? અને જો નહીં વધવા ઈચ્છીએ તો જો એક કેપિટલિસ્ટ જ છે અને જો બધા એકસાથે નહીં બદલાય તો જે આ તરફ જશે તે પોતાની સ્પર્ધાત્મકતા ગુમાવશે અને કદાચ આ આખી રેસમાં પાછળ રહી જશે. અને તમે જાણો છો, તમે સમજી ગયા કદાચ હું શું કહેવા માંગુ છું. તો મારા બે સવાલ હતા.
રેસમાં તમે કોઈ કારણસર ઘૂસશો ને કે રેસમાં તમે ફક્ત તેથી છો.
કે બધા દોડી રહ્યા છે તો અમે પણ દોડી રહ્યા છીએ. મારે તો પોતાના પગેથી દોડવાનું છે અને મારી ઊર્જા લાગવાની છે અને મારો સમય લાગવાનો છે અને મારી જિંદગી જવાની છે તેમાં. તો હું કેમ છું તે રેસમાં? હશે રેસ, ઠીક છે, પણ મારે તો પોતાની જિંદગી જોવાની છે ને, હું એમાં શું કરી રહ્યો છું? આ પ્રશ્ન તો આખો વ્યક્તિગત છે ને, હું તેમાં શું કરી રહ્યો છું? હું રેસમાં જાઉં છું એ વિચારને કે તમે એક શબ્દનો પ્રયોગ કર્યો, સુખ, અને તેને તમે કહ્યું કે તે મોટી ગાડી વગેરે, હા, ઠીક છે. પણ સુખ અને સુખમાં અંતર થાય છે. તો નાગાર્જુન છે, આચાર્ય નાગાર્જુન, માધ્યમિક બૌદ્ધ દાર્શનિક, બોલે છે કે એક સુખ હોય છે કે ક્યાં ખંજવાળ આવી રહી છે તો તેને ખંજવાળી લીધું. તમને જ્યારે થાય છે ઇચિંગ તો તેને તમે ખંજવાળી લો તો એક સુખ તે હોય છે. થાય છે કે નથી થતું? અને જ્યાં ન કરી શકો તો કોઈને જઈને બોલો છો, મને પાછળ ખંજવાળી આપો, અને કહે છે એક સુખ એ હોય છે કે ખંજવાળ છે જ નહીં. બોલો, કયું જોઈએ? કયું જોઈએ? અને આ પણ જે વાત છે એ દસ હજાર વર્ષ પહેલાંની તો નથી. જે કૃષિ ચળવળ થઈ હતી હોમોસેપિયન્સની તેટલી જૂની નથી, પણ આ વાળી જે વાત છે આ બે હજાર વર્ષ જૂની છે. એટલે બે હજાર વર્ષ પહેલાં પણ જેને સમજમાં આવવાનું હતું તેને સમજમાં આવી રહ્યું હતું. આ સુખ તો આપણે બધાને જોઈએ, પણ કયું? અને નાગાર્જુનથી પણ પહેલાં મુખ્ય ઉપનિષદ હતા, તેમાંથી એક મુખ્ય ઉપનિષદ ખબર છે કે શું કહી ગયા? યો વૈ ભૂમા તત્સુખમ નાલ્પે સુખમસ્તિ. બોલ્યા, નાની વસ્તુમાં સુખ છે જ નહીં. સુખનો નકાર કે નિષેધ નથી કર્યો. કહ્યું કે ભૂમા, ભૂમા એટલે વિશાળ, અનંત. બોલ્યા, સુખ તો અનંતતામાં જ મળશે. આ નાની નાની જે ક્ષુદ્રતાઓ છે, પેટીનેસ, તુચ્છ, તેમાં લાગે છે કે સુખ છે. નહીં, છે પણ સુખ તો ખૂબ નીચા સ્તરનું સુખ છે. તો સુખ તો બધાને જોઈએ, પણ સમજદાર લોકો ખૂબ પહેલા કહી ગયા, નાલ્પે સુખમ. નાની વસ્તુમાં જે સુખ શોધી રહ્યા છો તે એવું જ છે કે ખંજવાળી લીધું તો લાગ્યું કે સુખ મળી ગયું. આહાહા, થોડું વધારે ખંજવાળી દો. તેનાથી શું થશે? તેનાથી એ થશે કે વધારે ખંજવાળશે તો લોહી આવી જશે. લોહી આવી જાય છે.
વધુ સારું શું છે? તે ખંજવાળને જ મટાડી દો ને. હા, તો તેને જ પછી અધ્યાત્મ કે આત્મજ્ઞાન કહે છે. જોવું કે આ ખંજવાળ વસ્તુ શું છે? સુખની શોધમાં તો જાનવર પણ રહે છે બધા. માણસની સમસ્યા આ છે કે તે જાનવરોથી થોડા અલગ છે. જાનવર જે સુખમાં સંતુષ્ટ થઈ જાય છે, તમે થઈ જ નહીં શકો. અને આ કોઈ જ્ઞાનની વાત નથી, આ કોઈ નૈતિકતાની વાત નથી, આ કોઈનું આપેલો ઉપદેશ નથી, આ કોઈનું બનાવેલો નિયમ નથી કે નાના સુખમાં સંતુષ્ટ ન થઈ જતા, કે બાબાજીએ પ્રવચન આપ્યું છે તો હવે અમારે નાની વસ્તુમાં સંતુષ્ટ નથી થવાનું. બાબાજી હોય કે ના હોય, કોઈએ જ્ઞાન આપ્યું હોય કે ના આપ્યું હોય, આ તમારી વાત છે, તમારા હૃદયની, તમારા સ્વભાવની વાત છે કે નાની વસ્તુમાં તમે સંતુષ્ટ ન થઈ શકો તો ન થઈ શકો. તમે પોતાની સાથે જબરદસ્તી પણ કરી લો તો પણ ના થઈ શકો. અને જ્યારે માણસ પોતાની સાથે જબરદસ્તી કરીને થાકી જાય છે ને, તો પછી તે પોતાની સાથે પાખંડ કરે છે. તે પોતાને જતાવે છે કે મેં આટલું, આ બધું, નાનું નાનું બધું એકઠું કરી લીધું છે, તો હું કદાચ સુખી હોઈશ જ, તો મારે એ રીતે વર્તવું જોઈએ કે જાણે હું ખુશ છું. આ પાખંડ છે, હિપોક્રેસી, ઇન્ટરનલ આત્મપ્રવંચના. આપણે પોતાને જ મૂર્ખ બનાવી રહ્યા છીએ. આપણે કહીએ છીએ, જુઓ, મને કહેવામાં આવ્યું હતું કે આ આ આ બધી વસ્તુઓ મળી જશે, એસયુવી કહ્યું, આ મળી જશે, આ મળી જશે તો તમે સુખી થઈ જશો. તેમાંથી ઘણું બધું તો મને મળી ગયું છે, બધું નહીં પણ તેમાંથી આ બધું મળી ગયું છે, તો હવે આ બધા પછી મને ખુશ થવાનો અધિકાર પણ છે અને મારે ખુશ થવું જ જોઈએ. તો હું ખુશ ન હોઉં એ કેવી રીતે ચાલે? પોતાની પર જ ખુન્નસ થઈ રહ્યા છે. હટ, હવે આટલું મળી ગયું, ચલ ખુશ થઈને બતાવ, ચલ જમુરે નાચ. તો પોતે જ બત્રીસી બતાવી રહ્યા છે બધી જગ્યા જઈને કે હું તો ખુશ છું. કેમ? કારણ કે મતલબ આટલું બધું છે તો ખુશ તો થવું જોઈએ ના મતલબ. અને પછી કોઈને કંઈ એવું જ એકદમ સંશયમાં પૂછી પણ રહ્યા છે, નહીં મતલબ હું હું ખુશ છું ને? મતલબ I am really happy, am I not? ક્યારેક તો કોઈ આવીને બોલી રહ્યું છે, સાહેબ તમે ખુશ છો? અને તમે, હું ખુશ છું, oh wow, I am happy, હા હું ખુશ છું. આખરે કોઈએ પ્રમાણિત કરી દીધું, ખાતરી કરી દીધી કે હું ખુશ છું. પરંતુ આ પણ કેવી ખુશી, જ્યાં તમને પોતાને જ નથી ખબર કે ચાલી શું રહ્યું છે, જ્યાં તમારે પોતાને જ જબરદસ્તી સાબિત અને જાહેર કરવું પડે છે કે હું પ્રસન્ન છું. તો આપણે આને આપણે એ નથી કહી રહ્યા ખુશી નથી, જો કે જાણનારાઓએ અહીં સુધી કહી દીધું છે કે ખુશી નથી. જૂઠે સુખ કો સુખ કહે, માનત હૈ મનમોદ, જગત ચબેના કાલકા, કુછ મુખ મેં કુછ ગોદ. તો જેને સ્પષ્ટપણે વાત કરવી હતી તેમણે તો સીધું જ કહી દીધું કે આ તમારું સુખ છે જ નહીં સુખ, આ ખોટું સુખ છે.
એકદમ ખોટું સુખ છે. તમે જબરદસ્તી પોતાને જ બસ જતાવી રહ્યા છો કે તમે ખુશ છો. તમે પોતાને જતાવી રહ્યા છો, પોતાને કન્વિન્સ કરી રહ્યા છો કે તમે ખુશ છો. તમે નથી. અમે તેટલી સખ્તાઈ નથી કરી રહ્યા. અમે માની રહ્યા છીએ કે તે જે ખુશી છે એસયુવી વાળી, તે પણ ખુશી છે, માની લીધું. શું બાળકનો જીવ લેશું શું? તો ચાલો, માની લીધું, માની લીધું, ઠીક છે કે તે વાળી જે છે તેમાં કંઈક ખુશી છે. પણ તે જે ખુશી છે ને તે વસ્તુઓમાં, એટલાથી તમારું પેટ ભરાશે નહીં. તમે માણસ છો. તમે જન્મ્યા છો કોઈ ખૂબ ઊંચી ખુશીને મેળવવા માટે, તેટલી ઊંચી ખુશીને હાંસલ કરવા માટે કે તમે ખુશી હાંસલ કરવાનું ભૂલી જાઓ, કે યાદ જ ના રહે કે તમે ખુશ છો કે નહીં. તેટલી ઊંચી ખુશી. બરાબર એવી રીતે જેમ કોઈ એટલું અમીર થઈ જાય, એટલું અમીર થઈ જાય કે તેને યાદ જ ના રહે કે તેની પાસે પૈસા અત્યારે છે કે નહીં. કોઈ વસ્તુ ત્યારે જ યાદ રહે છે જ્યારે તેના પર કોઈ ખતરો રહે છે. કોઈ વસ્તુ ત્યારે જ યાદ રહે છે જ્યારે તે અલ્પતામાં હોય છે, મર્યાદિત હોય છે. કોઈ વસ્તુ ત્યારે જ યાદ રહે છે જ્યારે અત્યારે તે વસ્તુની કોઈ પ્રાસંગિકતા, કોઈ વજૂદ, કોઈ રેલેવન્સ હોય છે. જ્યારે ખૂબ ખૂબ પૈસા થઈ જાય છે તો તમે ક્યાં યાદ રાખો છો? તમારામાંથી કેટલા લોકો યાદ રાખી રહ્યા છો કે આ આ હોલમાં કેટલી હવા છે? જ્યારે તે ખૂબ જરૂરી વસ્તુ છે ને, પણ એટલી બધી છે કે ફરક નથી પડતો. તમે કહી રહ્યા છો કે ખતરો લાગી રહ્યું છે, આટલા બધા લોકો છે, બધું ઓક્સિજન આ પી ગયા તો એવું લાગી રહ્યું છે શું? તો ખુશી આપણને એટલી જોઈએ કે આપણે ભૂલી જઈએ કે આપણે ખુશ છીએ પણ કે નહીં. ખુશ માત્ર તે માણસ છે જેને અત્યારે ખુશ રહેવાની પરવા નથી, જે ખુશી વગેરેને દાવ પર લગાવી શકે છે, જે ખુલ્લેઆમ બોલી શકે છે, નથી જોઈતી ખુશી. ફક્ત તેને જ ખુશ માનજો. જેને અત્યારે પોતાની ખુશી પર નજર રાખવી છે, જેને અત્યારે પોતાની ખુશી પર પહેરો કરવાનો છે, તે ખુશ નથી. તેની પાસે કોઈ ખૂબ નાની વસ્તુ છે જેને અત્યારે બચાવવું જરૂરી છે તેના માટે. ખુશી એટલી હોવી જોઈએ જેટલી કે જેમ ચારે તરફ હવા છે. એ ફરક જ નથી પડતો કે આખું ભરાઈ જાય, બધા અહીં, હજુ બીજા લોકો આવી જાય, આ થઈ જાય અહીં, બધા ઊભા થઈ જાય, તો પણ તમને જરા પણ ખતરો લાગશે કે બધું ઓક્સિજન આ ચોરી ગયા, પછી મારું શું થશે? એવું લાગશે શું? અહીં મારા માટે બહુ છે, બહુ છે અમારા માટે. તો અસલી ખુશી ત્યારે છે જ્યારે તમે વહેંચી શકો, એ વિચાર્યા વગર કે મારી ઓછી થઈ જશે, મારે પોતાના માટે જોઈએ જ નહીં, કોઈ ખુશી જોઈએ જ નહીં, ફક્ત તે ખુશ છે. વાત આવી રહી છે સમજમાં? દાર્શનિકોએ કહ્યું છે કે દુનિયામાં જે સૌથી વિક્ષિપ્ત શોધ છે તે છે ખુશીની શોધ. જે સૌથી વ્યર્થ શોધ છે તે છે સુખની શોધ.
તેની જગ્યાએ માંગો અર્થ. સુખ નહીં, અર્થ માંગો. મિનિંગ, ઉદ્દેશ્ય. અને તે પર્પઝમાં, તે અર્થમાં, તે ઉદ્દેશ્યમાં એટલા ખોવાઈ જાઓ, એટલા લીન થઈ જાઓ કે ના સુખની પરવા બચે, ના દુઃખની. The lower order of being hankers after happiness. તેનાથી ઉપર આવે છે ઉદ્દેશ્ય અને અર્થ. એક સૌથી ઉપર પણ આવે છે, તેની વાત નહીં કરીએ, કારણ કે તમારે સાંભળવું જ નથી. ઠીક છે, મારે સંભળાવવું હતું, તેથી મેં કહ્યું, ચલો. તે છે સત્યની શોધ. પણ તેની વાત એટલે નહીં કરીએ, કારણ કે સત્ય એવી વસ્તુ છે નહીં જેને શોધ કરી શકાય.
તેને પરસ્યુ કરી શકાય.
તેથી તેની વાત કરવાથી બહુ ફાયદો થતો નથી. તેની જગ્યા ક્યાંક વધુ સારું છે, તેને શોધો જે જીવનને અર્થપૂર્ણ બનાવે. અને અર્થપૂર્ણ જીવનને કેવી રીતે બનાવવામાં આવે છે? એ જોઈને કે જીવન નિરર્થક ક્યાં જઈ રહ્યું છે. નકારવાની ભાષામાં એ જ વેદાંત છે. નીતિ નીતિ. ક્યાં જીવન નથી લગાવવાનું? હવે અહીં પર આપણે ફરીને તે જ ભીડ પર પાછા આવી ગયા. ભીડમાં જીવન નથી લગાવવાનું. ભીડમાં નિરર્થકતા છે. તે નિરર્થકતાથી બચવું જ સાર્થકતા છે. અર્થની શોધ. અર્થ. શું હું અર્થસભર જીવન જીવું છું? અને જેની જિંદગીમાં અર્થ આવી ગયો તે ખુશીની પરવા બિલકુલ બંધ કરી દેશે. કોઈ અત્યારે જો હેપીનેસના રોદણા રડી રહ્યું છે તો તેનો મતલબ તેના જીવનનો કોઈ અર્થ નથી. બસ એમ જ જીવી રહ્યું છે, એમ જ જેમ હવા ચાલે, જેમ વાદળું આવ્યું. કેવી રીતે વાદળ આવ્યું હતું એમ જ અર્થહીન. કેવી રીતે વાદળ ચાલી ગયું એમ જ અર્થહીન થઈને. ન આવવામાં કોઈ અર્થ, ના જવામાં કોઈ અર્થ. બધું વ્યર્થ, બધું નિરર્થક. અને વાદળની નિરર્થકતામાં કોઈ સમસ્યા નથી, કારણ કે વાદળ દુઃખનો અનુભવ નથી કરતું. ઓછામાં ઓછું અમને તો નથી એવું પ્રતીત થતું કે વાદળ દુઃખી છે. પણ આપણામાં અને પશુઓમાં અંતર છે, તો આપણામાં અને વાદળમાં તો અંતર હશે જ ને. મનુષ્યને અર્થ જોઈએ, પશુને પણ અર્થ નથી જોઈતો. વાદળ તો છોડો, બહુ દૂરની વાત છે. પશુને પણ કોઈ અર્થ નથી જોઈતો. કૂતરો, ગાય, બળદ, બકરી, એને કોઈ અર્થ નથી જોઈતો. એને શું જોઈએ? એને નીચલા સ્તરની હેપીનેસ જોઈએ. શું? ખાવાનું મળી જાય, કોઈ દંડો મારનારું ના હોય, બહુ વરસાદ ના થઈ રહ્યો હોય, બહુ ગરમી ના થઈ રહી હોય.
મીટિંગનો સમય છે તો કોઈ સાથી મળી જાય. આ છે એના માટે, તેનાથી આગળ એને કંઈ નથી જોઈતું. કોઈએ બાંધીને ના રાખ્યું હોય, દોડભાગ કરવા માટે, કૂદવા માટે જગ્યા મળી જાય, આ જ છે બસ. અર્થ નથી જોઈતો એમને. મનુષ્ય એકલો છે જે બંધનનો અનુભવ કરે છે, તેથી મનુષ્યને અર્થ જોઈએ. જીવ કોઈ આંતરિક બંધનનો અનુભવ નથી કરતો. પશુ, તેને બંધન ખરાબ પણ લાગે છે તો કયું? બાહ્ય. તેના ગળામાં પટ્ટો નાખી દો તો હોઈ શકે છે તેને ખરાબ લાગે અને ગળામાં પટ્ટો નાખવાનું પણ તે ઘણીવાર પોતે જ સ્વીકારી લે છે. જો ગળામાં પટ્ટો નાખવાના ફળ સ્વરૂપે તેને રોટી પાણી મળી રહ્યું છે તો. મેં કૂતરાઓને જોયા છે, તે પોતાનો પટ્ટો પોતાના મોઢામાં લઈને આવે છે, માલિક પાસે ફરવા લઈ જાઓ. તે પોતે જ આવશે, સાંજના સમયે એકદમ આવશે અને તમારા પર ચડશે અને મોઢામાં તેણે શું પકડી રાખ્યું હશે? પટ્ટો. તે પોતે જ આવશે, મોઢામાં લઈને આવશે. અરે ભાઈ, તારે ફરવું છે તો આઝાદ થઈને આવ, એમ જ કહી દે, જઈશું બંને. અને તે કહી રહ્યું છે, અમે તો જઈશું, આમાં મને બાંધીને લઈ જાઓ. તેની જિંદગીમાં કોઈ પ્રકારની આંતરિક આઝાદીની કોઈ ઈચ્છા, કોઈ પ્રેમ છે નહીં. મનુષ્ય એવો નથી. આપણે ખૂબ અલગ છીએ. આપણે સમજવું પડશે, આપણે બહુ વિચિત્ર અને ખૂબ ઉદ્દંડ અને એક રીતે કહીએ તો બહુ બદતમીજ લોકો હોઈએ છીએ. અસ્તિત્વગત રૂપે આપણે બદતમીઝ છીએ. બદતમીઝથી મારો આશય ઉચ્છૃંખલ. માની અમે કોઈ પ્રકારની કોઈ પણ રસ્સી, બેડી, સાંકળ આંતરિક રીતે સ્વીકાર નથી કરી શકતા અને કરાવડાવશો તો અમે ખરાબ માની જઈશું. ભલે જ મજબૂરીમાં માની લઈએ, પણ જિંદગી બુઝી બુઝી રહેશે. તો પછી અર્થ એટલે શું થયું? જો આપણે કહી રહ્યા છીએ ખુશીની શોધ કરતાં ઉપર છે અર્થની શોધ, તો અર્થ એટલે શું થયું? અર્થ એટલે થયું કે અર્થની શોધનો એક જ અર્થ થાય છે, મુક્તિની શોધ. કારણ કે એક જ વસ્તુ છે અંદર જે આપણને સારી નથી લાગતી. શું? બંધન. બંધન. તો જિંદગી મળી છે તે કામ કરવા માટે જેનાથી આંતરિક બંધન તૂટે. જિંદગી કોઈ ભીડમાં રેસમાં દોડવા માટે નથી મળી.
રેસમાં દોડનારા આપણને લાગે છે મહેનત કરી રહ્યા છે, પણ સાચું પૂછો તો તે મોજ કરી રહ્યા છે. તેમણે સસ્તી રીત પસંદ કરી છે. તેમણે તે રીત પસંદ કરી છે જેમાં ખૂબ ઓછું કામ કરવું પડે. બધા ચાલી રહ્યા છે, અમે પણ ચાલી રહ્યા છે. તેમને જો થાક લાગે છે તો બસ શરીરનો લાગે છે, અસલી દમ લાગે છે આંતરિક લડાઈ લડવામાં, ભીડની સાથે ચાલવામાં. તો એક વાત છે કે બધા એક ગતિથી દોડી રહ્યા છે, તો સાહેબ તમે પણ તેટલી જ ગતિથી દોડો. ગતિ સાથે ચાલવું, તેને મહેનત લાગે છે, તેનાથી ક્યાંય વધારે મહેનત લાગે છે એકલા ચાલવામાં. નિરર્થક કામ કરવામાં તો મહેનત લાગે જ છે, તેનાથી ક્યાંય વધારે મહેનત લાગે છે સાર્થક કામ કરવામાં. તો આ જે આપણે છબીઓ છાપ બનાવી રાખી છે ને કે સ્પર્ધાની દોડમાંથી બહાર નીકળવું એટલે શાંત, સ્થિર અને આરામદાયક જીવન તરફ વળવું. કૃપયા કરીને બહાર આવી જાઓ, આવી કોઈ વાત નથી હોતી. જેને થોડો આરામ કરવો હોય તે રેસમાં જ ચાલે, કારણ કે રેસમાં તો બધા લાગેલા છે ને. અને રેસમાં જ્યારે બધા લાગેલા હોય છે તો તે રેસની ગતિ તો જે સરેરાશ, સાધારણ, મીડિયોકર માણસ છે તે નક્કી કરે છે. જો સો લોકો જઈ રહ્યા છે એકસાથે ક્યાંક, તો સો એ સો લોકોની ગતિ કોણ નક્કી કરશે? તે જે સૌથી સુસ્ત અને સૌથી ધીમો માણસ હશે. થોડો ઘણો બીજા લોકો તેને ખેંચશે, પણ તે હવે નથી ખેંચાઈ રહ્યો. તો બાકી પણ પછી એના હિસાબે કહે છે, ભાઈ જુઓ, જો આ આટલું ચાલીને પણ બરાબર છે તો અમે તેનાથી થોડું વધુ ઝડપી ચાલી લઈએ તો રેસમાં અમે જ આગળ થઈ જઈશું. પણ જ્યારે તમે એકલા હોવ છો ને, તો તમારે ફક્ત પોતાને જ જવાબ આપવો પડે છે, મોઢું દેખાડવું પડે છે. It's you versus yourself, કોઈ બીજું નથી રેસમાં, હું છું, હું છું અને મારી સચ્ચાઈ છે. હવે મારે પોતાને જવાબ આપવાનો છે કે હું એક સાર્થક જીવન જીવી રહ્યો છું કે નથી જીવી રહ્યો. હું રેસમાં નથી. કોઈ બોસ નથી જે મને સવારે ઉઠાડીને કહેશે કે આટલા વાગ્યે ઓફિસમાં આવી જાઓ. કોઈ નથી જે મારું મૂલ્યાંકન કરશે, જે મને કહેશે કે મેં કામ ઠીક કર્યું કે નથી કર્યું. મારે પોતાને પોતાની જાતને પૂછવાનું છે કે મેં જે કર્યું તેમાં ઈમાનદારી કેટલી હતી? શું હું બીજું નહોતો કરી શકતો? એટલો પ્રેમ મને પોતાની જિંદગી સાથે છે કે હું મારો સમય વિતાવી રહ્યો છું અને આઝાદીની નજીક નથી પહોંચી શકતો? આ મારે પોતાની જાતને પૂછવું પડશે. તે અસલી મહેનતનું કામ હોય છે. વાત સમજી રહ્યા છો? જે પણ સવાલ હોય ને એને બિલકુલ પ્રથમ સિદ્ધાંતથી શરૂ કર્યા કરો તો જવાબ ખૂબ સરળતાથી મળી જશે. જો તમે અહીંથી શરૂ કરશો કે લોકો છે મારી પાસે અને હું ઈચ્છું છું કે તે કામમાં ઉત્સાહિત રહે, અને ઉત્સાહ તો ત્યારે જ આવશે જ્યારે તે સુખી થવા ઈચ્છશે, અને સુખી થવા માટે તેમની પાસે ભૌતિક ઈચ્છાઓ હોવી જોઈએ. તો તમે તમારું આખું વિશ્લેષણ શરૂ જ એક વચ્ચેના બિંદુએથી કર્યું છે, જે એકદમ મૂળભૂત સિદ્ધાંતો છે, ત્યાંથી શરૂ કરો, ત્યારે જ કોઈ સાર્થક ઉત્તર મળશે.